પારડીમાં આશ્રમ શાળાના બાળકો સાથે નાયબ મામલતદારના પુત્ર તૃપલ ડાકે કેક કાપી જન્મદિવસની અનોખી ઉજવણી કરી. પારડી તાલુકાના સામરપાડા ગામે આવેલ અનાથ આશ્રમના બાળકો સાથે પારડીના યુવાને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. આજની યુવાધન પેઢી પોતાનો બર્થડે કેક કાપી, પાર્ટી કરી ઉજવણી કરતા હોય છે, ત્યારે પારડી શહેરમાં રહેતા નાયબ મામલતદાર મહેશભાઈ ડાકેનો પુત્ર તૃપલ મહેશભાઈ ડાકે પોતાના 21મા જન્મદિવસની પારડીના સામરપાડા ખાતે આવેલ રક્ષા ફાઉન્ડેશન આશ્રમ શાળાના બાળકો સાથે કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી અને બાળકોને કીટ આપી સાથે ભોજન લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. તૃપલના જન્મદિવસ પ્રસંગે તેમના પિતા મહેશભાઈ ડાકે, માતા શકુંતલાબેન મહેશભાઈ ડાકે, ભાઈ ચિંતન, આશ્રમ શાળાના શિક્ષકોએ 70 જેટલા બાળકો સાથે ભોજન લઈ તેઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરતા તૃપલને શુભેચ્છા આપી હતી. ત્યારે સૌએ પોતાનો જન્મદિવસ આજના યુગમાં અનોખી રીતે સેવા કરી ઉજવવું જોઈએ એવો વિચાર વ્યક્ત કર્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.